વડોદરાના શિનોરના સાધલી ગામે આવેલ મનન વિદ્યાલય સાધલી ખાતે વાર્ષિક કાર્યક્રમ યોજાયો. વાર્ષિક કાર્યક્રમમાં શાળાના નાના ભૂલકાઓએ વિવિધ ફિલ્મી ગીતો સાથે કાર્યક્રમો રજૂ કર્યા હતા. બાળકોએ રજૂ કરેલા દેશભક્તિ ગીતો સહિતના ગીતોમાં રામભક્તિના ગીતમાં કાર્યક્રમ નિહાળવા આવેલા વાલીઓએ ફરી ડિમાન્ડ કરતા રામભક્તિ ગીત બાળકોને ફરી રજૂ કર્યા હતા. વાર્ષિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ સાધલી મનન વિદ્યાલય ખાતે તિલબિલાટ 2024 કાર્યક્રમ રજૂ કરેલ છે.
ધરતી પરનું સ્વર્ગ ક્યાંય હોય તો તે માતા પિતાના ચરણોમાં છે.
તેમાં મહેમાન શ્રી સરપંચ મનીષાબેન, ઉપસરપંચ સંકેતભાઈ, જતીનભાઈ ગોહિલ, ભૂપેન્દ્રભાઈ, શાળાના ટ્રસ્ટી પંડ્યા મુકેશ સર, ભાવના મેડમ, પંડ્યા નરેન્દ્રભાઈ અને સ્ટાફ મિત્રો તેમજ અનેક વાલીગણ પધારી અને અમારા કાર્યક્રમમાં ઉત્સાહથી વધારો કરેલ છે.
માતાનો પ્રેમ અમૂલ્ય છે તો પિતાની શીખ પણ એટલી જ અમૂલ્ય છે. જિંદગીમાં બોજ મા બાપ ઉપાડે તો હલકો લાગે છે, પણ આજનો આ ભણેલો ગણેલો પણ ક્યાંક થોડી કમી રહી ગયેલો સમાજ, જેના માતા પિતાએ બધા અરમાન પૂરા કર્યા છે અને મા બાપને સપને પણ વિચાર ન આવે અને પાપડ ભીની થઈ જાય એ વૃદ્ધાશ્રમ પર નાટક લઈને આવે છે મનન પરિવારના બાળકો, ધોરણ 3, 4, 5, 6, ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ.
તે બદલ હું મનન પરિવાર વતી દરેક વાલી મિત્રો મારા બાળકોનો ઉત્સાહ વધાર્યો તે બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ. બાળકો અને વાલીમાં ઉત્સાહ અનેરો છે, જેથી એકને એક ગીત બીજી વાર વન્સ મોર કરવામાં, રામ ગીત એટલું ફેમસ હતું, બીજી વાર કરવા માટે વાલીશ્રીઓએ જાણ કરી અને અમારે બીજી વખત એ ગીત રજૂ કરવું પડ્યું.
તેઓના નામ છે ઉર્વી, નેન્સી, રિયા, હિયા, માહી, પ્રિન્સી, વિશ્વા, એન્જલ.
ફેઝ ખત્રી, Divyang News, Shinor, Vadodara.